રામકથાનું આયોજન છે. તો અને આજ જવું છે પાછું આપણે મસ્તરામ ધારા. કઈ દવાની હે તો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા લોક એટલે બધા મજામાં તો છે. તો welcome છે બધાનું આપણે એક નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે આજ મસ્તરામ ધારા, રામકથાનું આયોજન છે. તો આપણે આજ પહેલો દિવસ છે, તો જવાનું છે આપણે કથામાં. તો હાલો જાવી મસ્તરામ ધારા. પાંચમાં થોડીક વાર છે અને અત્યારે પોથી આપણા ગામમાં પૂગી છે, તો આપણે પોથી જોવા જવાનું છે. તો ઠેઠ લગન બ્લોગમાં બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો જાવી મસ્તરામ ધારા. તો જ આપણે મસ્તરામ ધારા તો પૂગી જાય છીએ, પણ અહીંયા આપણે મોડા પૂગ્યા હતા, આ બધું પૂરું થઈ ગયું છે. તો જો આપણે મસ્તરામ ધારા તો આવ્યા છીએ, તો હાલો હવે મેં કીધું દર્શન કરતા રહીએ. તો હાલો આપણે પહેલાં હવે દર્શન કરી આવીએ. તો જો આપણે દર્શન કરીને તો આવ્યા છીએ અને આવી રીતે છે કંઈક આપણે મંદિર શણગારેલું. અને જો અહીંયા છે કંઈક બાપાની સમાધિ આવી રીતે કંઈક, અને ડેકોરેશન પણ જોરદાર છે. જોવા છે ને બાકી એમ જોરદાર ડેકોરેશન. હાલો તો આપણે હવે સપ્તાહમાં સાંભળવા વ્યા દઈએ ઘડીક વાર, પછી ભાગી દઈએ.
શ્રી રામ
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા રોજ એટલે બધા મજામાં જ હોય છે. Welcome છે બધાનું આપણે એક જૂના બ્લોગમાં. કેમ કે 2 દિવસથી આપણે મસ્તરામ ધારાવાળો બ્લોગ અધૂરો છે, કેમ કે રામકથાનું આયોજન છે. તો આપણે કાલ તો નહોતો ગયા ગયા પણ આપણે ક્યાં બ્લોગ કાંઈ શૂટ નહોતો કર્યો અને બ્લોગ ઉતારવાનો નહોતો, બ્લોગ ઉતારવાનો નહોતો જ આપણે એમને ખાલી દોસ્તારનો ફોન આવ્યો હતો એટલે આપણે દોસ્તાર કે આટો મારવા ગયા અને પાછા વીએ પાછા તરત. અને આજ જવું છે પાછું આપણે મસ્તરામ ધારા, કેમ કે બે દિવસથી આપણે ગયા નહોતા અને પહેલા દિવસે ગયા, પણ આપણે પૂગું પૂગું થયા હતા તો ડીજે બીજે બધું બંધ કરી દીધું. એમને પોથી તરત આવી ગઈ હતી, કેમ કે બહુ આગેથી પોથી આવી હતી, કેમ કે બહુ આગેથી પોથી આવી હતી એટલે તરત પૂરું કરી દીધું હતું. એટલે આપણે કાંઈ બ્લોક બ્લોક કાંઈ ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે આપણે તરત વી આવ્યા હતા પાછા. તોય આપણે થોડા કટકા ઉતારેલા છે, એ તમે આગળ જોયા હતા છે. આજ પાછો ત્રીજો દિવસ છે, તો આજે આપણે પાછા જઈએ મસ્તરામ ધારા, કેમ કે દોસ્તારનો ફોન આવ્યો છે કે હાલો જ આવી. મેં કીધું હાલો જ આવી. અને આપણે સવાર દીતાના ફોન આવે પણ આપણે કાંઈ ગયા નહોતા, કેમ કે તડકો તો જો ભૂકા કરી નાખે એટલો. સવાર દીતાનું થોડુંક અમથું કામ હતું, બપોર લગન કામ કર્યા હતા, પછીના નાહી ધોઈને સૂઈ ગયો હો. તો અત્યારે વાગી જશે લગભગ 3 જેવું કમસે કમ થઈ ગયું છે. તો આપણે જવાનું છે હવે મસ્તરામ ધારા. અને આ તડકો કે મારું કામ જવો તો ખરા, અને હું કહું મારું કામ મારે મસ્તરામ જવું છે, તો જાવી મસ્તરામ ધારા. અને કોમેન્ટમાં જરાક તમે કહેજો કે તમારે કેવો તડકો પડે ને કેવી લૂ લાગે છે, તો અમને ખબર પડે ને કે અમારે એકને જ ન લાગતો ને પાછો. નકર મને તો એમ થાય છે કે અહીંયા આપણે એકને ત્યાં એટલો પડે છે, ભૂકા કરી નાખે એટલો પડે છે. તો અમને ખબર પડે તમને કેટલો તડકો લાગે છે, કેટલો તમારે તડકો પડે છે. સારું, તો હવે બ્લોગમાં કન્ટિન્યુ બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જાવી મસ્તરામ ધારા. હાલો તો મળીએ મસ્તરામજી. તો જે આપણે મસ્તરામથી તો કઈ જગ્યાએ આવી હતા અને હવે ભેં દોવાની છે, તો પાડો છોડી નાખ્યો છે. હાલો તો હવે ભેં દોઈ લઈએ.
આ પાણી ભરીને આવ્યા જો.
તો આપણે ભેં તો દોઈને વી આવ્યા છીએ, પણ હવે ભેં દોઈને પછી લાગી ગઈ છે ભૂખ, તો તરબૂચ ખાવા બેસી ગયા છીએ. ને મોળે અહીંયા તરબૂચ અને બેન ને બધા ખાય છે. તો હાલો તરબૂચ ખાવા તમે બધા.
કોક આવી ગયું.
તો આપણે ભેંને એવું દોઈને પછી દૂધ બૂધ ભરીને પછી હવે વાળું કરવા બેસી ગયા છીએ. અને વાળુમાં છે દૂધ, એનું શાક છે આ?
હરીગવાનું વઘારેલ હરીગવો,
વઘારેલો હરીગો અને ઘીવાળો રોટલો. તો હાલો બધા વાળું કરવા.
તરબૂચ આખું પીડ્યું.
અને હા, હજી તરબૂચ તો આખું પીડ્યું છે, એ વાળું પાણી કરી લઈને પછી ખાવાનું છે. તો ટેટ લગન બ્લોકમાં બેઠા રહેજો. હાલો તો પેલા વાળું કરી લઈએ. હાલો તો બધા તરબૂચ ખાવા. આપણે લઈ લીધી છે મોટી દબર શીર અને અહીંયા હાકે હે બધા. તો વાળું પાણીનું બધું કરી લીધું છે અને આપણે આવી જશે પાછા ધાબા માથે, કેમ કે ગરમી એ બહુ થાય એટલે આપણે ધાબા માથે બહાર આવે એટલે અહીંયા ધાબા માથે બેવા વહી આવ્યા છીએ. અને આપણે બે દિવસથી બ્લોગ અધૂરો હતો એટલે આજે આપણે એ બ્લોગ પૂરો કર્યો. અને જો તમને જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. અને આ આપણી ચેનલ જો હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલમાં મૂકી દેજો, એટલે આપણો નવો વ્લોગ આવે એટલે તમને પહેલાં નોટિફિકેશન પડે. તો આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ, કેમ કે અધૂરો હતો તો આજે આ પૂરો કર્યો છે આપણે. તો હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.